તો ભાઈ અમે આવી ગયા હાકરીના ઘાટમાં, ને હાકરીના ઘાટમાં તો કાયદેર પહાડમાં વાદરા ભટકાય ને જો આવું છે કાંઈનો મોસમ છે, વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. તો જો કાયદેસર પહાડ જ પહાડ છે અહીંયા. ને આ અમારે ઉમર શેઠ. હા.
હું હાલે ભાઈ, મજા આવે મજામાં? અમારી અમારી યુટ્યુબ ચેનલ છે આ. હવે મારે તો એટલું કહેવા માટે કેવું છે કે આ રસ્તા પેલા બધા કમ્પ્લીટ બનાવી દ્યો, એટલે અમને કંઈ નડે નહીં. હવે સાંજે બસો કિલોમીટરમાં કાપવામાં અમારે રાતે આઠથી નવ વાગી ગયા. એવો રસ્તો ખરાબ છે રોડમાં છે. તમે રસ્તા બનાવો હાઈ ક્લાસ, બધે વ્યવસ્થિત કામ કરો. અમે અત્યારે હાકરીના ઘાટમાં આવી ગયા. સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, વિડીયો શેર કરજો. અમારા વિડીયો તમને યુટ્યુબ ચેનલમાં નવા નવા જોવા મળશે. ભાઈ અમે આવી ગયા હાકરીના ઘાટમાં. આ ડુંગર છે, પહાડ, એમાં વાદળા છે. આ વરસાદ અહીંયા છે ભાઈ ધોમધોકાર, કઈ કાચમાં કઈ દેખાતું નથી. વરસાદ આ બાજુ બહુ છે. ને અમારી આ યુટ્યુબ ચેનલ છે વિક્રમસિંહ પચાસ બોતેર, આ અમારી યુટ્યુબ ચેનલ છે. એટલે આમાં તમે સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને વિડીયો બધાને શેર કરો. એટલે આમાં અમને ખબર પડે બધી કે આમાં કોણ કોણ સબસ્ક્રાઈબ કરે અને કોણ કોણ લાઈક આપે એ, બરાબર. હવે અમારું કામકાજ જો ભાઈ આવું છે. અત્યારે અમે ઘાટમાં છે. હવે આગળ નેટવર્ક એ વયું જાય ભાઈ.
તો ભાઈ અમે આવી ગયા સમૃદ્ધિ હાઈવેમાં, વેજાપુરથી છેડ્યા હતા ને હવે અહીં ઔરંગાબાદ અમારે સત્તર નંબરમાં ઉતરવાનું હે. આવી રીતના કંઈક પહાડો પહાડો ને છે ભાઈ અહીંયા. અમારે જવાનું છે ગુલબર્ગા, એટલે ચાલો હવે આપણે કાલે ગુલબર્ગા મળીશું. આવી રીતે કંઈક હાઈવે છે, આમાં મસ્ત મસ્ત કંઈક સ્ટેચ્યુ બનાવેલા છે ટાયરોના ને એવા લાકડાના ને આવી રીતે બધું અહીંયા. બહુ મસ્ત હાઈવે બનાવ્યો મહારાષ્ટ્રમાં. આવી રીતના સ્ટેચ્યુ છે આમાં. બહુ હાઈવે, બહુ મસ્ત હાઈવે છે આ. તો તમે કોક દી ચડજો, વેજાપુરથી ચાર કિલોમીટર હાલો એટલે સીધો આવી જાય બોમ્બે નાગપુર સમૃદ્ધિ હાઈવે.
ચાલો, બાય બાય. તો ભાઈ, અમે આવી ગયા ઔરંગાબાદ ને જો ઔરંગાબાદ બાયપાસમાં હેલા જાય ધીમે ધીમે. જો આવી રીતનો પહાડ છે ને હવે આપણે પાંડુની હોટલે જમી લઈએ. જો આવી રીતનો કંઈક માહોલ છે ઔરંગાબાદ બાયપાસ.
એ અહીંયા રાતે બહુ ચોરી થાય છે ભાઈ, બહુ ધ્યાન રાખીને હાલવાનું તમારે.
હા હા, એ વાત બહુ સાચી છે ઉમરભાઈની. ને ઔરંગાબાદ બાયપાસમાં અમે ધીમે ધીમે હેલા જાય છે. આવી ગાડી ખાલી કરી નાખવાની છે આપણે.
આમાં કોઈને રૂમ જોતો હોય તો આપણે ભાડે દેવાનો છે.
હા
આ બધું આપણું જ છે.
દોસ્તો, અમે આવી ગયા હવે બીડના કા બીડ બીડનું ઘાટ આગળ આવવાની તૈયારી છે. અને જો કાંઈક આવી રીતનો આ બીડ છે ભાઈ. બીડ એટલે બીડ ગામ છે, અહીંયા જિલ્લો છે મહારાષ્ટ્ર. ઉમરભાઈ ગાડી ચલાવે, ઘેર કોઈ વાતે પડતા નથી. ઉમરભાઈ ગુસ્તા ગુસ્તી કરે છે આમાં હવે.
એમાં અમારે થોડાક ગુટકા બે નાખવાના છે, ફેર નાખ્યા છે.
હા, તો આવી રીતના કંઈક હાઈવે છે. પણ એક છે કે આપણા ગુજરાતથી તો હાઈવે સારા જ છે. આપણે તો નેશનલ હાઈવે માં ગોઠણે ગોઠણે ખાડા હોય ને મહારાષ્ટ્રમાં રોડ એક નંબર બનાવ્યા. ગમે જિલ્લામાં જાઓ, રોડ તમને કાં ડામર કાં સિમેન્ટ, બહુ મસ્ત રોડ આવે. બહુ સારું છે અહીંયા, ગુજરાત કરતા ઘણું સારું છે. ભલે ચાલો, હવે મળીએ ઘાટમાં. જો ભાઈ, આ ભીડનો ઘાટ છે. તો આવી રીતે ઘાટ ચડવાનો હોય. ભાઈ, મસ્ત માહોલ છે, લોકેશન એક નંબર. અમારે ઉમરભાઈ ગાડી હાકે છે, ઘાટ ચડાવે. એને અમારે ઘાટ ચડાવતા શીખવાડવાનું હોય. ગેર
ભાઈ.
ગેર પકડીને બેઠા ઉમરભાઈ. આવી રીતે કંઈક ગાડી ચડતી હોય નિરાયતે નિરાયતે નિરાયતે. હાય દોસ્તો, કેમ છો? મજામાં? જો અમે કર્ણાટક પહોંચી ગયા ને હાલ્યા જાય. હવે અમારા છે ચાલીસ કિલોમીટર ગુલબર્ગા. ને જો અહીંના રોડ કંઈક આવી રીતના છે, તમે જોઈ લીજો છે. ગુજરાતના રોડ હારા કે કર્ણાટકના રોડ હારા? ગુજરાતમાં તો ભાઈ માણા દટાઈ જાય ને એવડા એવડા ખાડા પડી ગયા પેલા વરસાદમાં. ને અહીંના રોડ જોઉં તમે ખાલી, એક ખાડો તમને ક્યાંય ન આવે. આવી રીતનું કંઈક છે, જંગલ બંગલ ને ખેતરો ને કઈ ઘટતું છે નહીં અહીંયા. ને બધાએ વાવી દીધું સોયાબીન, પછી આપણે જ અહીંથી સોયાબીન હારવાનું છે.
ચાલો તો હવે મળશું આપણે. હવે અમે ગુલબર્ગા પહોંચી જાઉં, ગાડી ખાલી કરીને કાલે મળશું. અમારો બ્લોગ જોતા રહીજો, શેર, વિડીયો ને શેર કરજો, કોમેન્ટ, સબસ્ક્રાઈબ બધું કરી દેજો હો ભાઈ.